અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શહીદ દિન નિમિત્તે સ્ટેચ્યુ પાર્ક ખાતે શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શહીદ દિન નિમિત્તે સ્ટેચ્યુ પાર્ક ખાતે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને પુષ્પમાળા અર્પણ કરી દેશ માટે આપેલ બલિદાન પ્રત્યે ઋણ કૃતજ્ઞતા વ્યક્ત કરાઈ હતી. દેશની આઝાદી માટે ભગતસિંહ, શિવરામ રાજગુરુ અને સુખદેવ બલિદાન આપ્યા હતા. આ ત્રણ મહાન ક્રાંતિકારીને શ્રદ્ધાંજલિ આપવા માટે ભારત દર વર્ષે 23 માર્ચ શહીદ દિન મનાવવામાં આવે છે. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શહીદ દિન નિમિત્તે સ્ટેચ્યુ પાર્ક ખાતે શહીદ ક્રાંતિકારીને શ્રદ્ધાંજલિ અર્પાઈ હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા ભાજપ યુવા મોરચાના મહામંત્રી ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત નગરપાલિકાના સભ્યો અને ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
23 માર્ચ 1931 હસતા મુખે ફાંસીના માચે ચડી દેશ માટે બલિદાન આપનાર ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવજીની આજે પુણ્યતિથિ છે. દર વર્ષની જેમ ભારતીય જનતા યુવા મોરચો આ દિવસને પુષ્પાંજલિ કરી મનાવે છે. આનો હેતુ એક જ છે કે એમનું નામ ભૂસાય નહીં અને આવનારી પેઢી પણ એમને યાદ રાખે અને એમના કરેલા કાર્યો, એમના આપેલું બલિદાન એ યાદ રાખે, એ આશયથી ભારતીય જનતા યુવા મોરચો દર વર્ષની જેમ આ દિવસને ઉજવે છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.